આજે રાષ્ટ્રીય મતદાન દિવસ તરીકે ઉજવણીના ભાગરૂપે દસ દિવસ મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીમાં મતદાન માટે અપીલ જિલ્લા સમહર્તાએ મતદાતાને કરી હતી. ભરૂચ ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયેલા હોય દર વર્ષ આ દિવસે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભરૂચની J P Arts and Science College auditorium hall ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષસ્થાને ચૌદમા રાષ્ટ્રીય મતદાતા દિવસની "વોટ જૈસા કુછ નહીં, વોટ જરૂર ડાલેંગે હમની થીમ ઉપર ઉજવણી કરાઈ હતી. જેમાં જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરને રાષ્ટ્રીય મતદાતા દિવસ શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને કોઈપણ પ્રકારના ભેદભાવ સિવાય તમામને મતદાન અધિકારીઓ આપ્યા છે. તેમણે મતદારોને અપીલ કરતા કહ્યું હતું કે મતદારોએ પોતાનો સાચો મત વ્યક્ત કરવો જોઈએ અને તે માટે આગળ આવવું જોઈએ. તેમણે નવા નોંધાયેલા મતદારોને શુભકામનાઓ પાઠવતા કહ્યું હતું કે આપણને જ્યારે બંધારણે મતદાનનો અધિકાર આપ્યો છે ત્યારે આવનારી તમામ ચૂંટણીઓમાં મતદાન કરીને આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવીએ. કલેક્ટરશ્રીએ મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં આ કાર્યક્રમમાં કલેક્ટરશ્રી દ્વારા જેફ વય ધરાવતા મતદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ લોકોને "હું ભારતનો છું" વિષયક શોર્ટ ફિલ્મ દેખાડવામાં આવી હતી તથા લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારને મતદાન માટે મતદાતાઓને જાગૃતિ કેળવવાનો સંદેશ આપતો વિડીયો ક્લીપ પણ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એસ એમ ગાંગુલી, પ્રાંત અધિકારી ભરૂચ આર જે શાહ, ઝઘડિયા એસ બારીયા અને સહિત વિવિધ કચેરીઓ અધિકારીઓ અને કર્મચારીઓ, મતદાતા તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેશનલ વોટર્સ ડેના સેલિબ્રેશન ભરૂચનું અહીંયા જેપી કોલેજમાં કરવામાં આવ્યું અને જિલ્લામાં જેમણે પણ આ ઇલેક્શન લગતી કામગીરીમાં ખૂબ સારું કામ કર્યું છે એ તમામ અમારા ઈઆરઓથી લઈને એઆરઓથી લઈને અમારા બીએલઓઝ, કેમ્પસ એમ્બેસેડર્સ તમામનું સન્માન કરવામાં આવ્યું. આ દિવસ આપણી માટે પણ આપણી વોટિંગની ફરજને યાદ કરવાનો દિવસ છે અને આ સેલિબ્રેશન થકી આપણું એક એવું ઈચ્છા છે અને આપણું એક વિઝન છે કે આપણા જિલ્લામાં આપણે તમામ બૂથ ઉપર એંસીથી નેવું ટકા સુધી મતદાનને લઈ જઈ શકીએ. તો આવો એક સરસ ઉદ્દેશ્ય સાથે આપણી પવિત્ર ફરજ લોકો વધુ નિભાવે એવા ધ્યેય સાથે આજનું ખૂબ સારું સેલિબ્રેશન થયું છે અને હું તમામને નેશનલ વોટર્સ ડેનું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.